બગસરા મેઘાણી હાઇસ્કુલ ખાતે તાલુકા કક્ષાનો 76મો વન મહોત્સવ યોજાયો હતો. આ કાર્યક્રમ વન વિભાગના RFO BR Vasavi સાહેબના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષસ્થાને 76માં વન મહોત્સવમાં વન વિભાગ દ્વારા અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે.
અહીંયા બગસરા તાલુકા ખાતે જે 76માં તાલુકા કક્ષાનો વન મહોત્સવ છે, એ જે ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ તો કે આપણું પર્યાવરણનું મહત્ત્વ અને તેની જાળવણી, સંવર્ધન, સંરક્ષણ જળવાય તે માટેનો મુખ્ય ઉદ્દેશ હતો. બરાબર, લોકોને જાગૃતિ થાય, વૃક્ષો વાવે, તેનું જતન કરે, માવજત કરે, તેનો મુખ્ય ઉદ્દેશ એ છે વન મહોત્સવ ઉજવવાનો.
76મો વન મહોત્સવ તાલુકા કક્ષાનું, બગસરા તાલુકા કક્ષાનું અમે મેઘાણી હાઈસ્કૂલમાં અત્યારે ઉજવી રહ્યા છીએ. આ કાર્યક્રમમાં અમારા બગસરાના મામલતદાર ભીંડી સાહેબ, અમારા પ્રમુખ શ્રી અધિકારીઓ માનનીય વસાવા સાહેબને બીજા ફોરેસ્ટ ગાર્ડ બધા અધિકારીશ્રીઓ અને જે મેઘાણી હાઈસ્કૂલના સ્ટાફ અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો બધાની વચ્ચે આજે 76મો વન મહોત્સવ અમે ખૂબ સારી રીતે ઉજવી રહ્યા છીએ. ત્યારે જે મોદી સાહેબનું જે વિઝન છે કે દરેક ગામડામાં ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળે એના માટે ઝાડ વાવવું ખૂબ જ જરૂરી છે. એના માટે આજે રાજ્યના મુખ્યમંત્રી પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને આપણા જે વનમંત્રી મુળુભાઈ બેરા એ પણ એટલા પ્રયત્નો કરી રહ્યા છે, વધારેમાં વધારે વૃક્ષ વવાય, ગામડામાં વવાય અને જે વૃક્ષ વધારે વાવી અને વન વિભાગ તરફથી વન કોચ પણ બનાવી રહ્યા છે.